ઉઝબેકિસ્તાન વર્લ્ડ કપ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં ગુજરાતના ખેલાડીઓ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ચાર ખેલાડીઓમાંથી બે ફાઇટર તેમની પ્રથમ આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટ રમી રહ્યા છે અને ભારત માટે મેડલ જીતવાની આશા રાખે છે. તાશ્કંદ ખાતે ચોવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર આગામી ઉઝબેકિસ્તાન વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં વડોદરાના ચાર ખેલાડીઓ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. તેઓ આ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટમાં ભાગ લેવા જઈ રહેલી મજબૂત ભારતીય ટુર્નામેન્ટનો ભાગ છે અને દેશ માટે મેડલ જીતવા માટે આશાવાદી છે. તાશ્કંદમાં ચોવીસ મેથી ઓગણત્રીસમી સપ્ટેમ્બર દરમિયાન યોજાનારી પ્રતિષ્ઠિત ઉઝબેકિસ્તાન વર્લ્ડ કપ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં ગુજરાતના ચાર ખેલાડીઓ અને બે કોચ ટીમ ઇન્ડિયાનો ભાગ બનશે. આ પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય ઇવેન્ટમાં પાંત્રીસ દેશોના અંદાજે બે હજાર એથ્લેટ્સ ભાગ લેશે. ગુજરાતના પ્રતિભાશાળી અને અનુભવી ખેલાડીઓ સહિત ત્રીસ ખેલાડીઓની મજબૂત ટીમ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. સહભાગીઓમાં ધીર શાહ અને ઈશિતા ગાંધી સ્પર્ધામાં મૂલ્યવાન આંતરરાષ્ટ્રીય અનુભવ લાવે છે. ધીર શાહે અગાઉ ઇટાલિયન વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં ભારત માટે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. ઈશિતા ગાંધીએ વર્લ્ડ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપ સિનિયર્સ અને માસ્ટર્સ બે હજાર ત્રેવીસમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ધીર નાના કેડેટ પુરુષો માટે અઠ્યાવીસ કિલોગ્રામ અને બત્રીસ કિલોગ્રામ પોઈન્ટ ફાઇટ કેટેગરીમાં ભાગ લેશે અને આર આર કાબેલ લિમિટેડ દ્વારા ગર્વથી સમર્થન આપવામાં આવ્યું છે, જ્યારે ઈશિતા ગાંધી ફોર્મ્સના બેઝિક ડ્રગ્સ પ્રાઇવેટ લિમિટેડના સમર્થન સાથે વરિષ્ઠ મહિલાઓ માટે પાસઠ કેજી અને સેવન્ટી કેજી પોઈન્ટ ફાઇટ કેટેગરીમાં સ્પર્ધા કરશે. બે હજાર ચોવીસમાં નેશનલ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપ સિનિયર્સ અને માસ્ટર્સમાં ડબલ ગોલ્ડ મેડલ જીતનાર દિનકલ ગોરખા તેની પ્રથમ આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટમાં સિક્સટી કેજી પોઈન્ટ ફાઇટ અને લાઇટ કોન્ટેક્ટ વરિષ્ઠ મહિલા કેટેગરીમાં ભાગ લેશે. તેણીને ધ બ્રુઅરી દ્વારા ગર્વથી સમર્થન આપવામાં આવ્યું છે. Children and Cadets National Kickboxing Championship બે હજાર ચોવીસમાં સૌથી નાની વયે મેડલ મેળવનાર ગુજરાતનો સૌથી યુવા સ્પર્ધક પાર્થ રાજસિંહ જાડેજા તેત્રીસ કિલોગ્રામ અને છત્રીસ કિલોગ્રામ પોઈન્ટ ફાઇટ ચિલ્ડ્રન કેટેગરીમાં ભાગ લેશે અને તેને જ્યોતિ સીએનસી ઓટોમેશન લિમિટેડ દ્વારા ગર્વપૂર્વક સમર્થન આપવામાં આવ્યું છે. તે તેની પ્રથમ આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટમાં પણ રમી રહ્યો છે અને સ્પર્ધામાં સારી લડતની આશા રાખે છે. રાષ્ટ્રીય કોચ સિદ્ધાર્થ ભાલેગરે અને જયેન્દ્ર કોઠીએ આ પ્રતિભાશાળી ખેલાડીઓની તૈયારી અને તાલીમમાં મુખ્ય ભૂમિકા ભજવી છે.
મારું નામ ઈશિતા ગાંધી છે અને હું આ વખતે ઉઝબેકિસ્તાન વર્લ્ડ કપ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપમાં પાર્ટિસિપેટ કર્યું છે. હું મારી category minus sixty five kg point fight અને minus seventy kg point fight છે.
અ, આગળ તમારું કઈ રીતે પ્રેશર આવે છે, શું છે, શું કહેવા માંગો છો?
મારી આ થર્ડ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ છે અને મેં ઓલરેડી બે ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ્સ પહેલાં એક્સપિરિયન્સ કરી ચૂકી છું. મેં ત્યાંના ફાઇટર્સ જોયા છે કે કેવી રીતે એ લોકોનું ગેમ પ્લે હોય છે, એ લોકો કેવી રીતે એ લોકોના મેચ પર કોન્સન્ટ્રેટ કરે છે અને એ લોકોનું મેન્ટલ સ્ટેટ અને ડાયટ કઈ રીતે હોય છે ચેમ્પિયનશિપના પહેલાં, I mean ફાઇટના પહેલાં. તો મેં એ લોકોથી હું શીખી છું. મેં થોડા કી પોઈન્ટ્સ બી લઈ રાખ્યા હતા અને આ ચેમ્પિયનશિપ માટે મેં વસ્તુ ફોલો કરી છે. મેં મારું ડાયટ, મારું ટ્રેનિંગ ટાઈમ ટુ ટાઈમ અને હરેક વસ્તુને મેં સ્કેડ્યુલ રાખ્યું હતું તાકી મારાથી કંઈ મિસ આઉટ ના થાય અને એ જ બધા એક્સપિરિયન્સ લઈને હવે હું પાર્ટિસિપેટ કરું છું આ વર્લ્ડ કપમાં અને હું મારું બેસ્ટ આપવાની છું.
વર્લ્ડ કપમાં તમારું સિલેક્શન થયું છે, કેવી ખુશીનું, શું તમને?
એ તો બહુ જ ખુશ છું હું કે મારું આ સિલેક્શન થયું. મારી હમણાં નેશનલ હતી ઓગસ્ટમાં એન્ડ એમાં મારું સિલ્વર મેડલ આવ્યું એન્ડ એના પછી હું આ ચેમ્પિયનશિપમાં પાર્ટિસિપેટ કરવાનું મેં ડિસાઇડ કર્યું એન્ડ એ જ વસ્તુના લીધે, એ જ ઇમ્પ્રુવમેન્ટ લાવવા માટે હું આ ચેમ્પિયનશિપ રમું છું અને આ વસ્તુને ઇમ્પ્રૂવ કરીને હું મેડલ લાવીશ હવે ઇન્ડિયા માટે. Thank you.
ઉઝબેકિસ્તાન વર્લ્ડ કપ જે તાશ્કેન્ટ શહેરમાં, ઉઝબેકિસ્તાન કન્ટ્રીમાં જેનું આયોજિત આયોજન થવાનું છે, એવા કિકબોક્સિંગ ચેમ્પિયનશિપમાં આપણા ગુજરાતના ટોટલ ચાર ખેલાડીઓ એમાં પાર્ટિસિપેટ કરવા જઈ રહ્યા છે. આ ચારેય ખેલાડી નેશનલ્સમાં એમનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને આજે આ વર્લ્ડ કપ માટે એમનું સિલેક્શન થયું છે અને જેના માટે આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. એમના જે સપોર્ટર્સ છે એ બધા સપોર્ટર્સ દ્વારા અને ખેલાડીઓને એક પ્રોત્સાહન મળે અને એક શુભેચ્છાઓ આપણે આપીએ, તો એવી રીતે ચાર આપણા ખેલાડીઓ છે, જેમાં સૌથી પહેલા પાર્થ પાર્થરાજસિંહ જાડેજા, ધીર શાહ, ડિંકલ ગોરખા અને ઈશિતા ગાંધી, આવા ચાર ખેલાડીઓ એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને ટોટલ થર્ટી ફાઈવ કન્ટ્રીઝ આ વર્લ્ડ કપમાં પાર્ટિસિપેટ કરવાના છે, જેમાં બે હજારથી વધારે ખેલાડીઓ એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. સો પૂરી આશા છે કે આપણા ખેલાડીઓ ના સિર્ફ જાય, પાર્ટિસિપેટ કરે, પર દેશના માટે મેડલ જીતીને દેશનો ઝંડો ઉપર લહેરાવે એવી શુભેચ્છા આપું છું.
કઈ તારીખ યોજનાનું છે અને કઈ જગ્યાએ?
ટુર્નામેન્ટનું ત્રેવીસ તારીખથી ઓગણત્રીસ તારીખ દરમિયાન તાશ્કેન્ટ શહેરમાં, ઉઝબેકિસ્તાન ખાતે આનું આયોજન થનાર છે.